આગામી તારીખ 21 જૂનને શનિવારના દિવસે સૌથી લાંબો અને રાત્રિ સૌથી ટૂંકી હોવાની અદ્ભુત ખગોળીય ઘટના બનશે. આ દિવસે ભુજ, ગાંધીધામ અને નલિયા સહિત કચ્છમાં દિવસ 13 કલાક 33 મિનિટ લાંબો હશે, જ્યારે રાત્રિ 10 કલાક 27 મિનિટની હશે. ભારતમાં ગત તારીખ 21 માર્ચે લોકોએ દિવસ અને રાત સરખા હોવાનો અનુભવ કર્યો હતો. તારીખ 22 જૂનથી દિવસ ક્રમશઃ ટૂંકો અને રાત્રિ લાંબી થતી જોવા મળશે. સૂર્ય ઉત્તર તરફ ખસતો જતા ઉત્તર ગોળાર્ધની દિવસની લંબાઈ વધતી જાય છે અને રાત ટૂંકી થતી જાય છે. તેના કારણે તારીખ 21 જૂન શનિવારે આ દુર્લભ ઘટના બનશે. તારીખ 22 જૂનથી ક્રમિક રીતે દિવસ સેકન્ડના તફાવત પ્રમાણે ક્રમશઃ ટૂંકો ને રાત્રિ લાંબી થતી જોવા મળશે. ભારતમાં સૂર્યોદય સૂર્યાસ્ત પ્રમાણે વિવિધ સ્થળોએ સેકન્ડ મિનિટના તફાવતથી ફેરફારવાળો દિવસ રાત જોવા મળશે. તારીખ 21 જૂન પછી સૂર્ય દક્ષિણ દિશા તરફ વળે છે, તેથી તેને દક્ષિણાયન કહેવામાં આવે છે. દિવસ રાતની લંબાઈ ચંદ્રની દિશા, ગતિ અને સૂર્ય તરફ પૃથ્વીનો ઝુકાવ અને સૂર્યને પરિભ્રમણ ગતિ વગેરે પરિબળો પર આધારિત હોય છે, જે સતત બદલાતા રહે છે. પૃથ્વી પોતાની ધરી 23.5ને ખૂણે નમેલી છે. પૃથ્વીનું માથું દક્ષિણ અને ઉત્તર તરફ નમેલું હોવાના કારણે પૃથ્વીવાસીઓને ગરમી અને ઠંડી વિવિધ આબોહવાનો અનુભવ સૂર્યના કિરણોના કારણે જોવા મળે છે. શનિવારે તારીખ 21 જૂને લાંબામાં લાંબો દિવસ અને ટૂંકી રાત્રિ, ત્યારબાદ સેકન્ડના તફાવતે દિવસ ટૂંકો અને રાત્રિ લાંબી હોવાનો લોકો અનુભવ કરશે.
Narendra Gor, star gazing India. આવતીકાલે 21મી જૂન એટલે ખગોળીય રીતે એ ખૂબ મહત્ત્વનો દિવસ છે અને ભૌગોલિક રીતે જોવા જઈએ તો એ પણ એક મહત્ત્વનો દિવસ છે. દર વર્ષે 21મી જૂન એ પૃથ્વી ઉપર એટલે ઉત્તર ગોળાર્ધની અંદર સૌથી મોટામાં મોટા દિવસ તરીકે એ ઉજવાય છે. આ કઈ રીતે બનતું હશે તો એની આખી જો વિગતમાં જો જઈએ તો આપણા પૃથ્વીના વિષુવવૃત્તથી જો બે ભાગ પાડીએ તો ઉપરનો ભાગ ઉત્તર ગોળાર્ધ અને દક્ષિણનો ભાગ દક્ષિણ ગોળાર્ધ. અને આપણી જે પૃથ્વી છે એ સૂર્યની જે કક્ષાની આજુબાજુ ફરે છે તો સૂર્યના સમતલની અંદર લગભગ 23 ડિગ્રીનો એ કોણ બનાવે છે, એટલે કે ઝૂકેલી છે. અને એ ઝૂકેલી છે એના કારણે જ આપણે ત્યાં ઋતુઓ થાય છે. જો ઋતુઓ થાય છે તો એનો અર્થ એ છે કે દિવસ પણ ટૂંકા લાંબા થાય છે. શિયાળાની અંદર આપણે ત્યાં દિવસોની જે લંબાઈ છે એ નાની હોય છે અને ઉનાળામાં દિવસની લંબાઈ છે એ મોટી હોય છે.
જે આજનો જે દિવસ છે 21 જૂન, એ આપણા ઉત્તર ગોળાર્ધ માટે સૌથી લાંબામાં લાંબો દિવસ છે. આ દિવસે સૂર્ય સાયન કર્ક રાશિમાં પ્રવેશ કરે છે. સવારના 8:23 સૂર્ય કર્ક રાશિમાં આવશે, એટલે ખેડૂતો માટે પણ એ ખૂબ અગત્યનો દિવસ છે, કારણ કે આજથી સૂર્ય કર્ક રાશિમાં આવતા વર્ષા ઋતુનો પ્રારંભ થાય છે. એટલે કે જેને આપણે ઓફિશિયલ ચોમાસાની જે વાત કરીએ છીએ તો એ આ 21 જૂનથી શરૂ થાય છે. આ દિવસે આપણે કચ્છ એ બાબતે ખૂબ જ લકી છે કે કચ્છની અંદરથી કર્કવૃત્ત પસાર થાય છે. એટલે સૂર્ય જે છે એ વિષુવવૃત્ત યાની કે શ્રીલંકાથી પણ નીચેથી શરૂ કરી અને ઉપર આવતા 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 ધીમે ધીમે એ અત્યારે આપણે જ્યાંથી કર્કવૃત્ત પસાર થાય છે ત્યાં આજે એકદમ માથા ઉપર હશે. અને આજથી જ દક્ષિણાયનનો પ્રારંભ થાય છે. સામાન્ય રીતે આપણે ઉત્તરાયણની મહત્ત્વ હોય છે અને આપણે ઉત્તરાયણની ઉજવણી પણ કરતા હોઈએ છીએ, પરંતુ એની સાથે સાથે આજથી દક્ષિણાયનનો પ્રારંભ થાય છે. એનો મતલબ એ કે સૂર્યની જે ગતિ છે એ હવે ઉત્તરાયણમાંથી એટલે કે ઉત્તર તરફની ગતિ બંધ કરી અને સૂર્ય આપણા કચ્છમાંથી પરત એટલે કે રિટર્ન એ દક્ષિણ તરફ જશે. આ રીતે આપણા ગોળાર્ધની અંદર સૌથી લાંબામાં લાંબો દિવસ અને ટૂંકામાં ટૂંકી રાતની ઘટના બનશે. આવી જ રીતે દક્ષિણ ગોળાર્ધની અંદર આજે સૌથી લાંબામાં લાંબી રાત હશે અને ટૂંકામાં ટૂંકો દિવસ હશે.